નમસ્કાર દર્શક મિત્રો, નવી શરૂઆત એટલે ન્યૂ ગુજરાત. ન્યૂ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું માયા સોનછાત્રા. હવે જાણીએ આપણે વિગતવાર સમાચાર. ડીઈઓના પરિણામ પરિપત્ર મુજબ જે વેકેશન જાહેર કરવામાં આવ્યું છે, છતાં વેકેશનમાં ખાનગી શાળાઓ શરૂ જ છે. ઘણી શાળાઓ હજુ પણ નિયમ વિરુદ્ધ છે. એટલા માટે આજે CYSS દ્વારા શાળાઓમાં જઈ ઉગ્ર આંદોલન કરી શાળાઓને બંધ કરાવવામાં આવી હતી. આ બાબતે સીવાયએસએસના પ્રદેશ ઉપાધ્યક્ષ સુરત બગડા, શહેર પ્રમુખ પ્રણવ ગઢવી, પ્રદેશ મંત્રી કેયુર દેસાઈ, મહામંત્રી ફરાજ મોગલ, અમન અંસારી, કલાપી વાસ, આર્યન સાવલિયા, વિજય સાગઠિયા, મંત્રી આર્યન પઠાણ, શાહનવાઝ સંધી, દીપ રાણપરિયા, વિવેક ચાવડા, હર્ષ મારુ, યશ ગજેરા વગેરે હાજર રહ્યા હતા.
ખોટું સાહેબ, અમારે
10th અને 12th ચાલુ રાખશો.
ખોટા અમારે ધરણા ઉપર બેસવું પડે સાહેબ, અને પ્રેસમાં ને બધે.